સુરતની સુમુલ ડેરીના સુરત અને તાપી જિલ્લાના પશુપાલકો માટે ગૌરવની વાત હોય તેમ સુમુલ ડેરીને શ્રેષ્ઠ ડેરીનો એવોર્ડ અપાયો હતો જેમાં કેન્દ્રીય મંત્રી પણ જોડાયા હતા સુમોલ ડેરીના સુરત તાપી જિલ્લાના પશુપાલકો માટે ગૌરવની વાત ઇન્ડિયન ડેરી એસોસિએશન દ્વારા શ્રેષ્ઠ ડેરીનો એવોર્ડ સુમોલને અપાયો કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીના હસ્તે સુમોલને એવોર્ડ આપવામાં આવ્યો સુમોલ ચેરમેન માનસિંહ પટેલ સહિત ડિરેક્ટરોએ એવોર્ડ સ્વીકાર્યો સુમુલ ડેરીના નવી પારડી પ્લાન્ટ પ્રતિદિવસ 5 લાખ લિટર ની ક્ષમતાને અધ્યતન તકનીકી સાધનો સ્થાપિત અને ઊર્જા કાર્યક્રમ કામગીરીને ધ્યાને લઈ વેસ્ટ ઝોન ડેરીમાં સુમૂલ પ્રથમ ક્રમાંક આવ્યો 8 લાખ પશુપાલકો દૂધ ઉત્પાદન થકી દરરોજ બાર કરોડ રૂપિયાની રોજગારી મેળવે છે અદ્યતન ટેકનોલોજી સાથે શ્રેષ્ઠ પરિણામને કારણે ઇન્ડિયન ડેરી એસોસિએશન તરફથી બેસ્ટ ડેરીનો એવોર્ડ એનાયત થયો છે સમગ્ર સુરત તાપી જિલ્લા સાથે જોડાયેલા અનિરત પશુઓ પાળકો માટે ગૌરવ ક્ષણ છે ખાસ કરીને આ એવોર્ડ નાગપુર ખાતે કેન્દ્રના સડક પરિવહન મંત્રી આદરણી શ્રી નીતિનભાઈ ગડકરીના હસ્તે સંસ્થાના ચેરમેન શ્રી આદરણી માનસિંગભાઈ પટેલે સ્વીકાર્યો છે અને આ એવોર્ડને કારણે સમગ્ર પશુપાલકોમાં ખૂબ જ આનંદની લાગણી ઉભી થઈ છે સુમુલ ડેરી લગભગ પંચોતેર વર્ષના એના શ્રેષ્ઠ શાસનમાં પશુપાલકો માટે દરરોજને બાર કરોડની આમદની આપવામાં સફળ થઈ છે અને ડેરી જે રીતે ઉત્તર પ્રગટિત થઈ રહી છે સમગ્ર નિયામક મંડળના પ્રયત્નો અને પશુપાલકોના પ્રયત્નો કારણે ડેરી શ્રેષ્ઠતા તરફ આગળ વધી રહી છે તમામ પશુપાલકોમાં આનંદ લાગણી છે